ભાજપ શાસિત નવસારી જિલ્લા પંચાયત, જ્યાં ભાજપે પોતાની જ પાર્ટીના સભ્ય પ્રકાશ પટેલને થમાવી છે કારણદર્શક નોટિસ. નોટિસમાં ઉલ્લેખ કરાયો છે કે પક્ષને નુકસાન કરે તેવી વાતો જાહેરમાં કરવા બદલ તમને પાર્ટીમાંથી કેમ સસ્પેન્ડ ન કરવા તેનો લેખિતમાં ખુલાસો આપો. આ મામલે પ્રકાશ પટેલનું કહેવું છે કે તેમણે પક્ષના વિરોધમાં કોઈ કામગીરી નથી કરી. નવસારી જિલ્લા પંચાયતની 30 પૈકી 23 બેઠક આદિવાસી વિસ્તારમાં હોય તો જિલ્લા પંચાયતના પ્રમુખ આદિવાસી સમાજના હોવા જોઈએ તેવી રજૂઆત કરી હતી, પરંતુ પાર્ટીએ અવગણના કરતા હું નિષ્ક્રિય થયો છું. પ્રકાશ પટેલને નોટિસ મળ્યા બાદ એવી પણ વાત ફેલાઈ કે પ્રકાશ પટેલે ભાજપમાંથી રાજીનામું આપી દીધું છે. જો કે આ વાતને નકારી પ્રકાશ પટેલે કહ્યું કે તેઓ 2 દિવસમાં લેખિતમાં જવાબ આપશે.
મારા આદિવાસી સમાજમાંથી આવું છું, એટલે આદિવાસીના મેં એમ કહ્યું કે 27 30માંથી જ્યારે 23 જેટલા સભ્યો હોય તો આદિવાસી સમાજને પ્રમુખ સ્થાન મળવું જોઈએ હતું જિલ્લા પંચાયતની અંદર. એટલે આમ કહેવાથી લોકોને એવું લાગ્યું ભાઈ પ્રકાશભાઈ ગમે તેવું વાણી વિલાસ કરે, એકચ્યુઅલી કરે. ત્યાર પછી હું જવાનું પાર્ટી અંદર ઓછું કરી દીધું કે મારા સમાજને ન્યાય નહીં મળતો હોય તો મારે શા માટે પાર્ટીમાં રહેવું? એટલે હું નિષ્ક્રિય થઈ ગયો હતો. એનાથી વિશેષ હું બીજું ખોટું બોલ્યો નથી એમ.